ભારત દેશના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાંતિ ઉજવણીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા અમરેલી જિલ્લા કક્ષાના પંદરમી ઓગસ્ટની મેઘાણી હાઈસ્કૂલ ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયાના હસ્તે ધ્વજવંદન થવાનું હોય જેનું રિહર્સલ જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું અમરેલી જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાંતિ બગસરા શહેરમાં મેઘાણી હાઈસ્કૂલ ખાતે પંદરમી ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે આ ધ્વજવંદન કરવામાં આવનાર હોય જેના ભાગરૂપે બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબના અને બગસરા મામલતદાર આરજી ઝાલા મેડમ સહિતના રહી છે ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબ દ્વારા મેઘાણી હાઈસ્કૂલ ખાતે મુલાકાત કરી પોલીસ જવાનો દ્વારા યોજાનાર પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળ્યા હતા જેમાં પોલીસ જવાનો સહિત વહીવટીતંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં પંદરમી ઓગસ્ટના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાંતિ ઉજવણીના ભાગરૂપે તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી બગસરાની રાષ્ટ્રીય સાયર ઝવરચંદ મેઘાણી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજે પંદરમી ઓગસ્ટના રિહર્સલનો કાર્યક્રમ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ હતો આ કાર્યક્રમની અંદર પંદરમી ઓગસ્ટની પૂર્વ તૈયારીની ચકાસણી કરવામાં આવી અને માન્ય કલેક્ટર સાહેબ ના અધ્યક્ષસ્થાનમાં રિહર્સલ કરવામાં આવ્યું છે કાર્યક્રમની પૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને જે સૂચનો મળેલા છે એના ઉપર હાલ અમલવારી ચાલુ છે પંદરમી ઓગસ્ટના દિવસે આપણા માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના અધ્યક્ષસ્થાને આપણે ધ્વજવંદન કરવા જઈ રહ્યા છીએ તો બગસરાના તમામ નગરજનોને મારી આગ્રહભરી વિનંતી છે કે આ રાષ્ટ્રીય પર્વમાં ઉત્સાહભેર જોડાય એ ઉપરાંત આજે ચાર વાગે હર ઘર તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલ છે તો એમાં પણ મોટી સંખ્યામાં નગરજનો જ્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આપણા બગતસરામાં ઉજવાઈ રહ્યો હોય ત્યારે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તિરંગા યાત્રામાં દરેક ગ્રામજનો નગરજનો ઉત્સાહભેર જોડાય એવી બધાને મારી નમ્ર વિનંતી છે